આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને લઈ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દરેક વ્યક્તિ પોતાની યથાશક્તિ ભગવાન શ્રી રામને વધાવી રહ્યા છે. ત્યારે કલાકારો પણ પોતાની કળાના મદદથી આ દિવ્ય ઉત્સવમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. ત્યારે રાજકોટના વાત રાજકોટની વાત કરવામાં આવે તો સમગ્ર દેશ અને દુનિયામાં પોતાની ગાયકીથી સિદ્ધિ ધરાવતા ઓસમાણ મીર દ્વારા ભગવાન શ્રી રામનું ગીત ગાવામાં આવ્યું છે અને ગીતના શબ્દો પણ પોતે જ લખ્યા છે. ત્યારે આ ગીત થકી ગાયક કલાકાર ઓસમાણ મીરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ પોતાની ભાવના વ્યક્ત કરી છે અને આ ગીતને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શેર પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ ગીતને લોકો પણ ખૂબ ચાહના આપી રહ્યા છે. ગાયક કલાકાર ઓસમાણ મીરે આ ગીતની રચના વિશે અને ભગવાન રામના મંદિરને લઈને પોતાની ખુશી અભિવ્યક્તિ gujarat news સાથે ખાસ વાતચીતમાં જણાવી હતી.
અયોધ્યા ખાતે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિરનું જે છે તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેને લઈ સમગ્ર દેશની અંદર એક ઉત્સાહનો માહોલ છે. ત્યારે રાજકોટના અને સમગ્ર સૌરાષ્ટ્ર અને દેશ દુનિયામાં પોતાની નામના ધરાવતા ઓસમાણભાઈ મીર દ્વારા છે તે એક ગીત રજૂ કરવામાં આવ્યું છે અને પીએમ દ્વારા આ ગીતને ટ્વીટ કરવામાં આવ્યું છે. શું કહેશો
મારા માટે બહુ જ સૌભાગ્યની વાત છે કે આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ આજે મારું લખેલું, મારું ગાયેલું અને મારું કમ્પોઝ કરેલું ભજન શેર કર્યું છે અને ખરેખર આજે ગૌરવની લાગણી અનુભવું છું અને સાથે સાથે આપણા પ્રધાનમંત્રીશ્રીને હૃદયથી ખૂબ ખૂબ વધાઈ પણ આપું છું.
ઓસમાણભાઈ? ગીતની બે કડી થઈ જાય આપણે.
જરૂર. હે રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે, દેખો અવધ નગરિયા મેં રામજી પધારે. નાચો ગાવો સબ મિલ મંગલ ગાવો, જય શ્રી રામ કા નારા લગાવો. હા દેખો મોહની મૂર્તિયા રામજી પધારે, દેખો અવધ નગરિયા મેં રામજી પધારે.
ઓસમાણભાઈ, આગામી બાવીસ તારીખે જ્યારે મોટું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, આ પળના સાક્ષી બનવાનો અવસર મળે, કેવો ઉત્સાહ હશે? શું
આ જે ઉત્સાહ છે, ઉમંગ છે, જે ઉમળકો છે, એ મેં મારા ભજન દ્વારા વ્યક્ત કર્યો છે. આખા ભારત વર્ષમાં અને ભારત ભારત નહીં પણ હું તો આખા વિશ્વની વાત કરું છું, એ પળના જે આપણે સાક્ષી બનવાના છીએ એ અવસર નો ઇંતજાર છે અને એનો આપણે બધા સાક્ષી બનવાના છે, એનો એક ખૂબ આનંદ છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો જ્યારે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભવ્ય ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે, જેને લઈ સમગ્ર દેશમાં ઉત્સાહ છે. ત્યારે કલાકાર હોય કે પછી નાનો વ્યક્તિ હોય, તમામ પોતાની રીતના પોતાનું યોગદાન આપી રહ્યું છે. ત્યારે રાજકોટના ઓસમાણ મીરે ગાયેલું ગીત છે તેને વડાપ્રધાન મોદી દ્વારા ટ્વીટ કરતા સમગ્ર દેશની અંદર આ ગીત છે તે હાલ વાયરલ થઈ રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.